ચાલો વાલા મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ હસ્તગીરી તીર્થ, જે જૈન લોકોનું પવિત્ર તીર્થમાંનું એક તીર્થ છે. પાલીતાણાની એકદમ નજીક છે. આ તમે જોઈ રહ્યા છો, આપણો તળેટી વિસ્તાર છે, તળેટી પાલીતાણા રોડ. તળેટીથી હસ્તગીરી જવા માટે અહીંથી રસ્તો છે ને સોળથી સત્તર કિલોમીટર હસ્તગીરી થાય છે. તો ચાલો આપણે આજે હસ્તગીરી તીર્થની મુલાકાત લઈએ. જો તમને સામે સ્ક્રીન ઉપર જે ડુંગર દેખાય છે, જે પહાડ દેખાય છે, હસ્તગીરીનો પહાડ છે. તો પહાડની ઉપર એક ભવ્ય મંદિર છે, દેરાસર છે જૈન લોકોનું. તો આપણે જૈન દેરાસરમાં દર્શન કરવાના છે અને જોવાનું છે. જો તમે જોઈ રહ્યા છો ડુંગર ઉપર જે જૈન દેરાસર છે, તો આપણે ત્યાં જવાનું છે. આજે આપણે એની મુલાકાત લેવાના છે. હસ્તગીરી તીર્થ, જે પાલીતાણાથી સત્તર અઢાર કિલોમીટર અંતર આવેલ છે. આ જો હસ્તગીરી ઝાળિયા જે ગામ કહેવાય એ ગામ છે. એ ગામની બાજુમાં જે પહાડ છે, જે હસ્તગીરી પહાડ તરીકે પ્રખ્યાત છે. આ ઝાળિયા આખું ગામ તમે જોઈ રહ્યા છો. આ જે પહાડ ઉપર ચડવા માટેનો મેઇન ગેટ છે. આ મેઇન ગેટ દ્વારા અંદર જઈ શકાય છે અને આખા ડુંગર ઉપર આપણે જે જવાનું છે તો આ ગેટથી આ પ્રવેશદ્વાર છે આખો પહાડ ઉપર ચડવા માટેનો. ચાલો, આ અંદરની સાઈડમાં જે તળેટી કહેવાય પહાડની નીચેના ભાગમાં, આ તમે જોઈ રહ્યા છો આખું મોટું પાર્કિંગ છે, નીચે ભોજનશાળા છે અને આમ બગીચા જેવું છે. તમે આખું આ જોઈ રહ્યા છો બધું મોટું જબર તળેટીમાં આખું ગ્રાઉન્ડ છે. આ દેરાસર છે. તળેટીમાં નીચે ઘણા બધા નાના મોટા દેરાસરો આવેલા છે. અમુક દેરાસરના જે જીર્ણોદ્ધાર ચાલુ છે, અમુક દેરાસર નવા બને છે. બહુ જ નીચે ખૂબ વિશાળ જગ્યા છે. રહેવા જમવાની ફૂલ સગવડતા નીચે છે. યાત્રિકો મોટા પ્રમાણમાં આવતા હોય છે જાત્રા કરવા અહીં. અને જૈન તીર્થોમાંનું એક પવિત્ર તીર્થ છે. તમે જોઈ રહ્યા છો કે આ બાજુમાં મોટું જબર દેરાસર છે અને આ બાજુની અંદર આખું રહેવા માટેનું જો આ દેરાસર છે આખું મોટું, એની બાજુમાં રહેવા માટેની મોટી મોટી ધર્મશાળાઓ ઘણી બધી નીચે છે. જો આ બધી ધર્મશાળાઓ છે. યાત્રિકોને રહેવા જમવાની બધી ફૂલ સુવિધા મળતી હોય છે. બહુ સરસ જગ્યા છે. અને પાલીતાણા એટલે જૈન લોકોની પવિત્ર નગરી, જૈન તીર્થમાંની એક તીર્થ એટલે પાલીતાણા. તો પાલીતાણાથી એકદમ નજીક છે. જો તમે પાલીતાણા જૈન તીર્થમાં ક્યારેય આવતા હો તો એક વખત હસ્તગીરી તીર્થની અવશ્ય મુલાકાત લેજો.
જો આ આખો ડુંગર ઉપર ચડવા માટેનો રસ્તો છે, પાકો રસ્તો છે, ઠેઠ ડુંગર ઉપર જાય છે આ રસ્તો. આ બાજુમાં જો આ પગપાળા તમારે ચાલીને જાઓ તેની માટે પગથિયા પણ બનાવેલ છે. બહુ સરસ જગ્યા છે. જો આ ડુંગર ઉપરથી તમે અડધા ડુંગર ઉપરથી આવું તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આખું નીચેનું કુદરતી એકદમ સરસ દ્રશ્ય લાગે છે તમને આ. અને આજુબાજુમાં નગરી શેત્રુંજી નદી આવેલી છે. જો આ બધી ઉપર બસો પેઢીવાળાની બસો જાય છે, બસો ચાલે છે યાત્રિકોને લઈ જવા માટે. જો આપણે આ ઉપર આવી ગયા છે પહાડ ઉપર, એની માથે આખું મોટું ભવ્ય તમને મંદિર દેખાય છે. બહુ જ ભવ્ય અને મોટું મંદિર છે, સરસ જગ્યા છે. આખું ભવ્ય દેરાસર છે. આખું જૈન લોકો માટે જે પવિત્ર સ્થળ મનાય એમાંનું એમાંનું એક પવિત્ર સ્થળ છે. તમે આખું જોઈ રહ્યા છો, ફરતું આ બાંધકામ કરેલું છે, આખી હોલ બનાવેલી છે દેરાસર ફરતી આખી પાકી. ખૂબ પ્રમાણમાં યાત્રિકો, જૈન યાત્રિકો આવતા હોય છે તથા સનાતન ધર્મના ઘણા લોકો આવતા હોય છે અને બાળકોને મોટાઓને મજા આવે એવી જગ્યા છે, આનંદ થાય એવી જગ્યા છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો. આ તમે જોઈ રહ્યા છો આખું આ બાજુમાં જે છે એ આખું સ્નાનઘર છે. અહીં યાત્રિકો આવતા હોય એને માટે સ્નાનની પણ સુવિધાઓ છે. આ તમે જોઈ રહ્યા છો આખું આ જે જૈન દેરાસર જે એનું ગેટ છે અને આ ફરતું આખું પેરીસર છે, જે ફરતું તાર ફેન્સિંગ અને દિવાલથી પેક કરેલ છે. બહુ જ વિશાળ ડુંગર માથે પહાડ માથે જગ્યા છે, આનંદ થાય એવી જગ્યા છે. એકની એક બાજુ આખું શેત્રુંજી નદી આવેલી છે. જો તમે જોઈ રહ્યા છો આખું બાંધકામ કોતરણી કામ બહુ જૂનું અને એકદમ ભવ્ય આરસ માર્બલ પથ્થર બધું બનાવેલ છે દેરાસરો અંદર. તમે જોઈ રહ્યા છો આખું દેરાસરનો જે ઉપરનો ભાગ છે, આ મુખ્ય દેરાસર આવેલું છે અંદર અને બાજુ બાજુમાં નાના મોટા ઘણા ફરતા બધા દેરાસર છે. બહુ જ ભવ્ય બાંધકામ અને કોતરણી કામથી આખું આ આરસ પાણથી આખું ભવ્ય દેરાસર બનાવેલ છે. ફરતા ફરતા નાના નાના બધા દેરાસર છે. એક મુખ્ય દેરાસર આવેલું છે, તમે અહીંયા જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. બહુ જ મજા આવે એવો આનંદ, મન પ્રફુલ્લિત થાય એવું છે. અવશ્ય એક વખત મુલાકાત કરજો. જો આખું મેન દેરાસર છે, બહુ જ સરસ જગ્યા છે.
તમે બધા જોઈ રહ્યા છો નાના મોટા બધા દેરાસરો. ખૂબ જ પ્રમાણમાં યાત્રીઓ યાત્રાળુઓ અને જાત્રાળુઓ આવતા હોય. બહુ જ મજા આવે એવી જગ્યા છે, આનંદ થાય એવી જગ્યા છે મિત્રો. આજુબાજુમાં આખા બધા વાહન ઊભા રહે એવી બધી પાર્કિંગની પણ સગવડતા માથે છે અને ઘણા બહુ જ વિશાળ જગ્યા છે. તો અવશ્ય એક વખત તમે હસ્તગીરી તીર્થની મુલાકાત લેજો, તમને એકદમ મજા આવે એવી જગ્યા છે, આનંદ થાય એવી છે. આમ હિલ સ્ટેશનમાં ગયા હોય એવું લાગશે તમને. એમાં શિયાળામાં અને ચોમાસામાં તો બહુ જ બાળકોને મોટાનો આનંદ આવતો હોય એવી પ્રાકૃતિક જગ્યા છે. તમે આખું આ નીચેનું દ્રશ્ય ઉપરથી જોઈ રહ્યા છો. જો તમે આ બાજુમાં જોઈ રહ્યા છો આખું દ્રશ્ય, બધા પક્ષીઓ પક પશુ પંક્ષીઓ પંખીઓ પણ તમને જોવા મળશે, ન જોયા હોય એવા અહીંયા. જો મિત્રો તમે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ હજી સુધી કર્યું ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો. આવા નવા વિડીયો આપણને તમને હું બતાવતો રહીશ. આ પગથિયા છે જો નીચે ઉતરવા માટેના, ઠેઠ સુધી ડુંગરથી નીચે ઉતરવા માટેના પગથિયા પણ છે. તમે આખા દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ બધા બાજુમાં શેત્રુંજી નદી દેખાય છે તમને. ખૂબ જ ઠંડક આવે એવો પવન ઉનાળામાં પણ હોય છે, કેમ કે આખું શેત્રુંજી નદી આજુબાજુમાં એક સાઈડ આખી શેત્રુંજી નદી છે, સામેની સાઈડમાં આખો શેત્રુંજી પર્વતની ગિરિમાળાઓ તમને દેખાતી હોય છે. જો તમે આપણે નીચે ઉતરી હજી ઘણા નાના મોટા દેરાસરના કામ ચાલુ ચાલુ રહ્યા છે માથે. બહુ સરસ જગ્યા છે મિત્રો, અવશ્ય એક વખત મુલાકાત કરજો, જે હસ્તગીરી તીર્થ નામથી ઓળખાય છે. આવા નવા વિડીયો જોવા માટે આપણે બીજી આગળના વિડીયોમાં મળશું મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે આખું આ જોઈ રહ્યા છો ડુંગરનું દ્રશ્ય, તમને બહુ જ મજા આવે એવી જગ્યા છે. નાના બાળકો સાથે એક વખત પરિવાર સાથે અવશ્ય પધારજો. જૈન તીર્થોમાંનું એક પવિત્ર તીર્થ એટલે હસ્તગીરી તીર્થ, જે હસ્તગીરી ઝાળિયા તરીકે પણ ઓળખાય છે. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો. ડુંગર ઉપરથી આપણે નીચે જઈ રહ્યા છીએ એના માટેનું એક બાજુ શેત્રુંજી નદી છે, બાજુમાં બધી ગિરિમાળાઓ આવેલી છે. ચલો, જય જિનેન્દ્ર.